શ્રી એચ એલ પટેલ આર્ટસ એન્ડ કોમર્સ કોલેજપ્રિન્સિપાલ શ્રી એમ બી સવસાણી, કેમ્પસ ડાયરેક્ટર વિજય સુતરિયા સાહેબ, ડોક્ટર ચંદા રાણા, પ્રોફેસર કાજલબેન પટેલ, પ્રોફેશનલ ગાયક, ભાયાવદર. તારીખ પાંચ બે બે હજાર ચોવીસ સોમવાર, વન મિનિટ ગેમ્સ. તારીખ છ બે બે હજાર ચોવીસ મ્યુઝિકલ મોર્નિંગ કરાઓકે ગીત સંગીત. તારીખ સાત બે બે હજાર ચોવીસ સ્પોર્ટ્સ ડે, રસ્સા ખેંચ, લીંબુ ચમચી, લૂડો. તારીખ આઠ બે બે હજાર ચોવીસ ગુરુવાર, કલ્ચર ડે, જોક્સ, મિમિક્રી, દુહા છંદ, ડાન્સ, ગીત, કવાલી, શેર શાયરી, મેન એક્ટિંગ. તારીખ નવ બે બે હજાર ચોવીસ શુક્રવાર, રાસ ગરબા ગ્રુપ, સામૂહિક ડ્રેસ કોડ ટ્રેડિશનલ ફરજિયાત. રિપોર્ટર વિજયભાઈ કુનાતિયા, ભાયાવદર.
Principal doctor M D Savsani, H L Patel Arts and Commerce College and P T Makadiya Law College. તારીખ પાંચથી નવ તારીખ સુધી અમારી કોલેજમાં ટેલેન્ટ ફિયાસ્ટા બે હજાર ચોવીસની ઉજવણી કરવામાં આવી રહી છે. પ્રથમ દિવસે વન મિનિટ ગેમ શો હતો. બીજે દિવસે કરાઓકે મ્યુઝિક મોર્નિંગ, પછી સ્પોર્ટ્સ ડે, પછી વિદ્યાર્થીઓ દ્વારા તૈયાર કરેલ સાંસ્કૃતિક કાર્યક્રમ અને છેલ્લે દિવસે સમૂહ રાસ ગરબાનું આયોજન કરેલ છે. આજના દિવસે રાજકોટથી આવેલા વાંકાનેર કોલેજના પ્રોફેસર ચંદારાણા અને કાજલબેન પટેલ દ્વારા કરાઓકે દ્વારા વિદ્યાર્થીઓને સંગીત મ્યુઝિકલ મોર્નિંગ સાથે સરસ મજાના જૂના અને નવા ગીતોથી મોજ કરવામાં આવી.
હવે જે વિદ્યાર્થીઓને નહીં પણ
ગઈકાલે વન મિનિટ ગેમની અંદર પણ વિદ્યાર્થીઓએ એન્જોય કરેલું. આવતીકાલે સ્પોર્ટ્સ ડેની અંદર પચાસ મીટરની દોડ, લીંબુ ચમચી દોડ, લૂડો, ચેસ જેવી અનેક ગેમો અને રસાખેંચ જેવી અનેક ગેમો પરસ્પર ઇન્ટરવર્ગની સ્પર્ધાઓ થશે. પછીના દિવસે વિદ્યાર્થીઓ દ્વારા તૈયાર કરેલ સાંસ્કૃતિક કાર્યક્રમ, જોક્સ, મિમિક્રી, ગીત, સોલો ડાન્સ અને અભિનય સાથે ઉજવણી કરવામાં આવશે અને છેલ્લે કોલેજના સમૂહ રાસ ગરબા રાખવામાં આવેલ છે. આ સમગ્ર સપ્તાહ દરમિયાન વિદ્યાર્થીઓ દ્વારા ત્રણ ફૂડ ઝોન તૈયાર કરવામાં આવ્યા છે, જેમાં ઠંડા પીણા, પફ, ગેમ ઝોન, તરત જ વિદ્યાર્થીઓને મળે એ રીતે પાસપોર્ટ સાઇઝનો ફોટો અને રિઝ્યુમ તૈયાર કરી દેવામાં આવેલ છે. સાથે સાથે વિદ્યાર્થીઓ આ સમગ્ર કાર્યક્રમમાં એન્જોય કરે એવા દરેક વિદ્યાર્થીઓને કોલેજ તરફથી ઇનામ અને પ્રમાણપત્ર આપવામાં આવશે. આવા સરસ મજાના એક આખા સપ્તાહનું આયોજન એચ એલ પટેલ કોલેજના સમગ્ર સ્ટાફ અને વિદ્યાર્થી મિત્રોએ મળીને કરેલું છે. સમગ્ર કાર્યક્રમને પ્રેરણાનો સ્ત્રોત સર્વોદય કેળવણી મંડળના સર્વ ટ્રસ્ટીઓ અને મેનેજિંગ ડાયરેક્ટર શ્રી વિપુલભાઈ માકડિયાએ પ્રોત્સાહન.